એટલે જે અખંડ ભારતના પ્રણેતા છે, સર્વ સમાજના, સર્વ ધર્મના ને એમનાથી પણ વિશેષ રાષ્ટ્ર માટે જેઓએ કામ કર્યું છે, જેમના વ્યક્તિત્વ થકી આજે અખંડ ભારતનું નિર્માણ થયું છે, એવા સરદાર એટલે આપણા સૌના સરદાર ને આપણા સૌનું તો આમ બી દરેક ગુજરાતીઓ એમના માટે વિશેષ ગૌરવ છે. ત્યારે એમની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી સ્વરૂપે આજે રાજકોટ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી લઈને અલગ અલગ રૂટ ઉપર જ્યારે એમની સરદાર યાત્રા નીકળી છે, ત્યારે રાજકોટના લોકો પર એમને આ બલિદાનને, એમના આ યોગદાનને, એમના રાષ્ટ્રહિત માટેના કાર્યને નમન કરવા માટે, પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અલગ અલગ સમાજ દ્વારા, અલગ અલગ એનજીઓ દ્વારા, અલગ અલગ વ્યાપારી મંડળો દ્વારા અને રાજકોટના નાગરિકો આજે સ્વયંભૂ તેમને પુષ્પાંજલિ કરે છે, તેમને પુષ્પ અર્પણ કરી તેમની આ રાષ્ટ્રહિત માટેની યાત્રાને નમન કરે છે.
અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ એવા સરદાર પટેલ સાહેબની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આજે યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કર્યું છે. એ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં સર્વે સરદાર પ્રેમીઓ જોડાયા છે અને આજે તમામ સમાજ દ્વારા દરેક ચોકે ચોકે સરદાર રથનું સ્વાગત થઈ રહ્યું છે અને સરદાર પટેલ સાહેબના અખંડ ભારતના સ્વપ્નને ચરિતાર્થ કરવા માટે સમગ્ર સમાજ એક થઈને આજે રાષ્ટ્રને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો આપી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં તમામ સંસ્થાઓ, સમાજ સમાજના લોકો, બધા જ લોકો જોડાયા છે.